જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું કે તમે આવા ટ્રેન્ડિંગ ફોટો કેવી રીતે બનાવી શકો છો. જોઈ લો આ ફોટા, આવી રીતે તમે પણ બનાવી શકો છો અને તમે ઘણા લોકોના સ્ટોરીમાં પણ જોયા હશે આ ફોટા. તો ચાલો આજની વિડીયોમાં શીખવાડીશું. સોશિયલ મીડિયામાં હાલ બહુ વાયરલ થઈ રહ્યા છે, ખાસ કરીને ઇન્સ્ટાગ્રામમાં આ ફોટો બહુ વાયરલ છે અને ટ્રેન્ડમાં છે, તો તમે પણ બનાવી લેજો. તો ચાલો શીખવાડીએ હવે કેવી રીતે બનાવી શકો.
તો મિત્રો, તમારે પણ એઆઈ ફોટો બનાવવો તો તમારે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીને અહીંયા સર્ચ કરવાનું છે ગૂગલ જેમિની. તો આપણે સર્ચ કરી લઈએ. તો અહીંયા સર્ચ કરવાનું છે ગૂગલ જેમિની. તો અહીંયા ગૂગલ જેમિની ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા જે પહેલી વેબસાઇટ આવે એના ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયાથી જે વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. તો અહીંયા આપણે જોઈ શકો છો વેબસાઇટ ઓપન થઈ ગઈ છે અને તમારી જે પણ ઈમેલ આઈડી છે એ બતાવી દેશે અહીંયા. પછી અહીંયા તમારે જે પ્લસનું આઇકન છે ત્યાં ક્લિક કરવાનું છે અને અહીંયા અપલોડ ફાઇલ્સ ત્યાં ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારે એક ફોટો પસંદ કરવાનો રહેશે, તમારો જે પણ ફોટો જોઈએ. તો આપણે અહીંયા એક ફોટો પસંદ કરી લઈએ અને પછી તમને આગળની પ્રોસેસ બતાવીએ. તો મિત્રો, અહીંયા આપણે એક ફોટો પસંદ કરી લીધો છે. તો અહીંયા આપણે એક પ્રોમ્પ્ટ નાખવાનો છે. એ પ્રોમ્પ્ટ તમને આપણી કોમેન્ટ બોક્સમાં મળી જશે. વિડીયોના કોમેન્ટ બોક્સમાં તમને પ્રોમ્પ્ટ આવે એ મળી જશે. આ પ્રોમ્પ્ટ નાખશો તો જ આ ફોટો બનશે. તો અહીંયા આપણે પ્રોમ્પ્ટ નાખી દઈએ. ચાલો, તો અહીંયા પ્રોમ્પ્ટ નાખશો એટલે પછી તમારે એક એ સાચવવાનું બટન બતાવશે તમને, ત્યાં ક્લિક કરવાનું છે. તો ચાલો આપણે ક્લિક કરી લઈએ. તો મિત્રો, અહીંયાથી આપણે આ બટન સાચવવાનું છે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારે સામે જે પણ ઇમેજ હશે એ જનરેટ થવા લાગશે. તો અહીંયા જે પણ ઇમેજ છે એ આવી જશે મિત્રો, જોઈ શકો છો અહીંયા બતાવશે. તો અહીંયા જોઈ શકો છો મિત્રો, આપણે જે ઇમેજ છે એ જનરેટ થઈ ગઈ છે. તમારે પણ આવી રીતે ઇમેજ બની જશે. તો અહીંયા હવે તમારે ડાઉનલોડ કરવું હોય તો કેવી રીતે કરવાનું છે તો અહીંયા આપણે બતાવી દઈએ. તો અહીંયા ડાઉનલોડ કરવા માટે પણ ઓપ્શન આપેલું છે. એક જ મિનિટ, નકર આના ઉપર ક્લિક કરીને રાખો તો પણ ડાઉનલોડ થઈ જાય છે. તો અહીંયા આપણે આ ઇમેજ ડાઉનલોડ પણ થઈ ગયું છે, હવે જોઈ શકો છો. તો આવી રીતે તમે બનાવી શકો છો એકદમ સરળ રીતે. તો આ વિડીયોમાં ખૂબ ઉપયોગી થયો છે અને આ વીડિયો તમને એન્ડ સુધી જોયો હશે તો તમને સંપૂર્ણ રીતે માહિતી મળી ગઈ છે. તો હવે મળીશું એક નવા વીડિયો સાથે. જય માતાજી.